પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાઈ છે. ભાવિક ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. શીતળા સાતમનો તહેવાર Gujarat માં અત્યંત ભક્તિભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતાઓ પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રી શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. આ દિવસે વ્રત કરનાર વહેલા સવારે ઉઠી અને ઠંડા પાણીથી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી પૂજન અર્ચન કરે છે. સાથે જ ઠંડુ ભોજન આરોગી સમગ્ર વર્ષ દરમિયાન પરિવારને સ્વસ્થ રાખવાની કામના કરે છે. અંકલેશ્વરના ભડકોદરા ખાતે આવેલ રામજી મંદિર અને મહાદેવ મંદિરે મહિલાઓએ શીતળા માતાનું પૂજન અર્ચન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શીતળા માતાનું પૂજન અર્ચન કરી મહિલાઓએ ધન્યતા અનુભવી હતી.